અમેરિકામાં જે લોકો જન્મ લે એ બાળકોને અમેરિકાના ચૌદમા બંધારણમાં જે સુધારા કરવામાં આવ્યા હતા એ સુધારાના હેઠળ સિટીઝનશીપ પ્રાપ્ત થાય છે. નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ આજે ત્રીસમી જૂન બે હજાર પચીસના દિવસે ખબર છે ના આપ સૌ દર્શક મિત્રોને નમસ્તે કરું છું. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ મારો ઘરનો ઓફિસ રૂમ છે. અહીં બેસીને હું શનિ રવિ આખો દિવસ કામ કરું છું. મેં અનેક અમેરિકાના વિઝાને લગતા પુસ્તકો આ રૂમમાં બેસીને જ લખ્યા છે. U S A visa ready reckoner, O America, આ ઇમિગ્રેશન, અમેરિકાના વિઝાની સરળ સમજ, અમેરિકા જવું છે, પૈસા રોકો ગ્રીન કાર્ડ મેળવો, ગ્રીન કાર્ડ મેળવવું છે, ઈબી ફાઇવ સારગ્રંથ, ઇમિગ્રેશન પ્લાનર, ગ્રીન કાર્ડ ખરીદવું છે, ઈબી ફાઇવ, પછી અંગ્રેજીમાં પણ marriage is are made in heaven, E B five for Indians, sixty six question answer, frequently asked questions, you too can study in America, seventy seven question answer, U S A visa અને આ ઉપરાંત અનેકો પુસ્તકો. મેં આજ સુધીમાં લગભગ પાંત્રીસથી ચાલીસ અમેરિકાના ઇમિગ્રેશન અને એના જુદા જુદા પ્રકારના વિઝા વિશે પુસ્તકો લખ્યા છે. કેટલાય અખબારોમાં મેં લેખો લખ્યા છે વર્ષો સુધી. આજે પણ હું આઠ અખબારોમાં દર અઠવાડિયે અમેરિકાના વિઝા વિશે લેખો લખું છું અને દર મહિને હું એક દિવસ સુરત અને એક દિવસ અમદાવાદ કન્સલ્ટેશન માટે આવું છું. સુરતમાં હું યુવરાજ હોટલમાં રહું છું અને અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં રહું છું. જુલાઈ મહિનામાં, એટલે કે આવતા મહિને આઠમી તારીખે હું સુરત છું અને નવમી તારીખે હું અમદાવાદ છું. તો તમારે જો ઈચ્છા હોય તો તમે મને સુરત યા અમદાવાદમાં મળવા આવી શકો છો, કન્સલ્ટ કરી શકો છો. પણ દર્શક મિત્રો, આજે મારે તમને વાત કરવી છે અમેરિકાના અમેરિકામાં જે લોકો જન્મ લે એ બાળકોને અમેરિકાના ચૌદમા બંધારણમાં જે સુધારા કરવામાં આવ્યા હતા એ સુધારાના હેઠળ સિટીઝનશીપ પ્રાપ્ત થાય છે.
અમેરિકાનું જે કોન્સ્ટિટ્યુશન છે ને, એમાં જ્યારે ચૌદમો સુધારો કરવામાં આવ્યો ત્યારે એવું દાખલ કરવામાં આવ્યું કે જે કોઈ પણ બાળક અમેરિકાની ધરતી ઉપર જન્મ લે એને અમેરિકાની સિટીઝનશીપ આપોઆપ મળી જાય. એની માતા પછી ભલે ગમે તે હોય, એ ગ્રીન કાર્ડ ધારક હોય, અમેરિકન સિટીઝન હોય, નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર અમેરિકામાં રહેતી હોય કે પછી ઇલીગલી અમેરિકામાં રહેતી હોય, બાળકને જો એ અમેરિકાની ધરતી ઉપર જન્મ આપે તો એને અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત થાય છે. ડોનાલ્ડ ટ્રમ્પ જેઓ બીજી વાર અમેરિકાના પ્રમુખ બન્યા છે, પ્રેસિડેન્ટ બન્યા છે, એમણે વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે બીજી વાર અમેરિકાના સુડતાલીસમાં પ્રેસિડેન્ટનું પદ સંભાળ્યું અને પહેલા જ દિવસે એમણે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડ્યો અને કહ્યું કે આ જે બર્થ સિટીઝનશીપ છે એ બંધ કરો. એટલે જે લોકો અમેરિકાની ધરતી ઉપર જન્મ લે અને જન્મ લેતાની સાથે જ એમની માતા ગમે તે હોય એમને અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત થાય, એ એમણે આ એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા થંભાવી દીધું. આની અસર હજારો લોકો ઉપર પડી. એટલે આ ઓર્ડરને, આ એક્ઝિક્યુટિવ ઓર્ડરને કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવ્યો અને આ શુક્રવારે, એટલે કે બે દિવસ પહેલાં જ, અમેરિકાની સુપ્રીમ કોર્ટે કહ્યું કે કોઈ પણ એક ફેડરલ કોર્ટ આખા અમેરિકાને લાગુ પડે એવો ઓર્ડર પાસ નહીં કરી શકે. અમેરિકામાં પચાસ રાજ્યો છે અને એ પચાસે પચાસ રાજ્યોની દરેકની પોતાની ફેડરલ કોર્ટ છે. એટલે એ રાજ્યમાં જે કંઈક ડિસ્પ્યુટ થતા હોય તો એ કોર્ટમાં જાય અને આખરે ફેડરલ કોર્ટ નિર્ણય લે. તો સુપ્રીમ કોર્ટે એવું નક્કી કર્યું કે ફેડરલ કોર્ટ પોતાના સ્ટેટનું જ કરી શકે, આખા અમેરિકાને લાગુ પડે એવો કાયદો પસાર ન કરી શકે. એટલે ફેડરલ કોર્ટે જે ઓર્ડર પાસ કરીને વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે ડોનાલ્ડ ટ્રમ્પે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર બહાર પાડ્યો હતો એને અટકાવી દીધો હતો, એને હવેથી બધી જ આખા અમેરિકામાં માન્યતા નહીં મળે. એટલે કદાચ અમેરિકામાં હવે દરેકે દરેક સ્ટેટના લોકોને આ કાયદાને ચેલેન્જ કરવા માટે કોર્ટમાં જવું પડશે. આની શું અસર થશે એ કહી શકાય એમ નથી, પણ બધા જે કાયદાના એડવોકેટો છે, કાયદાના અભ્યાસીઓ છે, એ કહે છે કે સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી બહુ જ ઉથલપાથલ થશે, ફેડરલ કોર્ટોમાં હજારો કેસો દાખલ થશે અને અમેરિકામાં જન્મ આપનાર બાળકોનું ભવિષ્ય શું છે એની સૌ ચિંતા કરવા લાગશે. તો દર્શક મિત્રો, અમેરિકામાં હાલમાં ઘણી બધી ઉથલપાથલ થઈ રહેલી છે, કાયદામાં ઘણા બધા ફેરફારો આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે જાત જાતના એક્ઝિક્યુટિવ ઓર્ડરો પસાર કર્યા છે. આ સર્વેની જો તમને જાણકારી જોઈતી હોય તો don't take tension, મેં હું ના, મને મળો, સુરતમાં મળો, અમદાવાદમાં મળો અથવા તો મુંબઈ આવીને મારી ઓફિસમાં મળો. હું તમને અમેરિકાના તમારા મૂંઝવતા દરેક પ્રશ્નોને, દરેક વિઝાને લગતા પ્રશ્નોના ઉત્તરો આપીશ. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારું ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. અને હા, આવતા મહિનાની ચોથી તારીખે એટલે કે જુલાઈની ચોથીએ અમેરિકાનો ઇન્ડિપેન્ડન્સ ડે છે અને આવતીકાલે એટલે કે પહેલી જુલાઈએ હું તમને જે વક્તવ્ય આપવાનો છું એમાં અમેરિકાના ઇન્ડિપેન્ડન્સ ડે વિશે પણ જાણકારી આપીશ. તો જરૂરથી મને સાંભળજો અને સાંભળતા રહેજો, તો તમારા અમેરિકાના વિઝાને લગતા અનેક પ્રશ્નોના ઉત્તરો તમને મારા વક્તવ્યમાંથી મળી રહેશે. અને જો ન મળે તો તમે મને પૂછી શકો છો. મેં હું ના.